ભરૂચના દહેજ જીઆઈડીસીમાં આવેલી પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પ્રચંડ ધડાકા સાથે આગ ફાટી નીકળી. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ભરૂચની દહેજ ઔદ્યોગિક વસાહતમાં આરજીપીપી નામની કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે આગ ફાટી નીકળી હતી, જેથી કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. આગની ચપેટમાં કંપનીની બહાર ઊભેલું એક વાહન પણ આવી જતા તે વાહન પણ ભડકે બળ્યું હતું. આગની જાણ થતાં ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. ભરૂચના દહેજ ઔદ્યોગિક વસાહતમાં અનેક મોટી કંપનીઓ આવેલી છે, જેમાં અનેક વખતે કોઈને કોઈ અકસ્માત થતા રહે છે. ત્યારે દહેજ જીઆઈડીસીમાં આવેલી આરજીપીપી નામની કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે ભયંકર આગ ફાટી નીકળી હતી. આગ એટલી પ્રચંડ હદે વિકરાળ હતી કે આગની ચપેટમાં કંપનીની બહાર ઊભેલા એક વાહનમાં પણ આગ લાગી હતી. આગનો મેજર કોલ મળતા જ ફાયર બંબાઓ સાયરનથી દહેજ જીઆઈડીસી ગુંજી ઉઠી હતી. ફાયર બ્રિગેડના જવાનો આગ પર કાબૂ મેળવવાની જહેમતમાં લાગ્યા હતા. આગના પગલે અંદર કામ કરતા કામદારોમાં નાસભાગ મચી ગઈ હતી. આ ધડાકો એટલો ભયંકર હતો કે આસપાસના વિસ્તારમાં લોકો પોતાના ઘરોમાંથી બહાર દોડી આવ્યા હતા. જોકે કયા કારણોસર આગ લાગી છે અથવા તો તેમાં કોઈ જાનહાનિ થઈ છે કે નહીં તે હાલ જાણી શકાયું નથી. દહેજમાં આવેલી આરજીપીપી નામની પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ધડાકા સાથે આગ ફાટી નીકળી હતી. આગ અંગેનો મેજર કોલ જાહેર થતાં જ 15 જેટલા ફાયર બ્રિગેડો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી લગભગ 2થી 3 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આગ અંગેની જાણ થતાં જ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી આગ કયા કારણોસર લાગી તેની તપાસ કરી રહ્યા છે. જોકે હજી સુધી કોઈપણ પ્રકારની જાનહાનિની માહિતી સામે આવી નથી.